આપણે ત્યાં એક કહેવત છે કે વાડ ચીબડા ગળે. ખરેખર વાડ ચીબડા ગળે નહીં, પરંતુ આ એક કહેવત છે અને કહેવત કહેવાનું કારણ એ જ છે કે જે જવાબદાર અધિકારીઓ હોય અને એ લોકો જ ગેરકાયદેસર કામ કરે. આમ તો જે પ્રકારે હું તમને વાત કરું છું, તમને કદાચ નવું લાગશે કે શું ગેરકાયદેસર કામ થયું. તો મારી પાછળ આ જે બાંધકામ દેખાય છે ને, તે નગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. નગરપાલિકા કરે એટલે તમને તો ખબર જ છે કે નગરપાલિકા એટલે લોકોના હિત માટે જ કામ કરે. લોકોના હિત માટે અહીંયા શોપિંગ કોમ્પ્લેક્સ બનાવ્યું છે. 140 દુકાનો છે. 2 કરોડથી વધુના ખર્ચે આ દુકાન બનાવવામાં આવી છે. અત્યારે આ દુકાનના દ્રશ્યો જોઈ લ્યો પહેલાં, ધૂળ ખાય છે, ઘણી જગ્યાએ તિરાડો પડી ગઈ છે, ક્યાંક શટર પણ ઊંધા થઈ ગયા છે અને આવી પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિ વચ્ચે આ જે જગ્યા છે ને, હવે આપણે મેન પ્રશ્નની વાત કરશું કે આ જે જગ્યા છે ને તે સરકારી છે, કે એને એવું લાગતું હતું કે આ સરકારી જગ્યા છે ને આપણે કોમ્પ્લેક્સ બનાવી નાખશું ને વેચશું ને એમાં નફો થાય છે ને શહેરનો વિકાસ કરશું, પણ ખરેખર બન્યું નહીં. કેમ કે સરકારી જગ્યા છે અને સરકાર પાસે જગ્યા માંગવી પડે. સરકાર પાસે જગ્યા નગરપાલિકાએ માંગી. 2017-18માં આ બાંધકામ ચાલુ થયું ને 18ને અંત સુધીમાં પૂર્ણ પણ થઈ ગયું, એટલે લગભગ 7-8 વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે. નગરપાલિકા તંત્રને હજી સુધી આની જે જમીનની મંજૂરી મળી નથી. હાલ જે સ્થિતિ છે તે વિશેનું આપણે નીચે બાઇટ પણ મૂકશું કે જે અત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર છે તેમણે શું કહ્યું તે. પરંતુ લોકોના ટેક્સના પૈસા જે ખરેખર રોડ રસ્તા, ગટર હોય, પીવાના પાણીની પાઇપલાઇન હોય, આવા વિકાસના કામ માટે થવા જોઈએ તે વિકાસના કામ માટે થયા નથી અને તેને લઈને જ અત્યારે આશરે 2 કરોડથી વધુ રકમ અહીંયા ફસાયેલી પડી છે. ફસાયેલી કેમ પડી છે? કારણ કે આ દુકાનોની હરાજી નથી થઈ. આ દુકાનોની હરાજી થાય તો લોકો આમાં કંઈક વ્યવસાય કરે અને નગરપાલિકાને આવક પણ થઈ શકે. પરંતુ હાલની સ્થિતિ એ છે કે આ જે શટર છે તે ઊંચા નીચા છે, ઘણી જગ્યાએ તિરાડો પડી ગઈ છે, આજુબાજુ બાવળા ઉગી નીકળ્યા છે, ટાઇલ્સ પણ ઘણી જગ્યાએ તૂટી ગઈ છે. અને બીજી વધુમાં વાત કરીએ તો અહીંયા ઘણી એવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો પણ અડ્ડો બની ગયો છે. અહીંયા તમે ઘણી વખતે નીકળો તો પાછળ એવી પ્રવૃત્તિઓ પણ ગેરકાયદેસર થાય છે. એટલે આ બધા વચ્ચે નગરપાલિકા તંત્રને જે એવું હતું, મનમાં કંઈ એવું હતું કે અમે સત્તામાં છીએ અને અમે મંજૂરી લઈ આવશું, તો આજે આને 7થી 8 વર્ષો વીતી ચૂક્યા છે અને હજી મંજૂરી મળી નથી. 2 કરોડથી વધુ રકમ જે લોકોના હિત માટે હતી તે હજી સુધી ફસાયેલી છે અને આને ક્યારે લાભ મળશે લોકોને તે જોવાનું રહ્યું. હાલ તો નગરપાલિકા તંત્ર દ્વારા જે છે તે કહેવામાં આવી રહ્યું છે કે અમે મંજૂરી માટે ફાઇલ મૂકી છે, પરંતુ ક્યારે મંજૂરી મળશે અને મંજૂરી મળશે કે કેમ તે આવનારો સમય બતાવશે. પરંતુ હાલ તો આ નગરપાલિકાને જે કોમ્પ્લેક્સ બનાવ્યું છે ને તેના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ જે સ્થિતિ છે તે આ છે કે શટર ઊંચા આડાઅવળા છે, દિવાલોમાં તિરાડ પડી ગઈ છે, ટાઇલ્સ તૂટી ગઈ છે, ઘણી જગ્યાએ બાવરા ઉગી ગયા છે અને હાલ નગરપાલિકા તંત્ર દ્વારા મંજૂરી માંગવામાં આવી છે. આગળ આપણે જોઈ લઈએ કે નગરપાલિકાના ચીફ ઓફિસર શું કહી રહ્યા છે અને તે પણ જોઈ લઈએ. સાથે જ આ તમને રોડ બતાવું. આ રોડ છે સર્કિટ હાઉસની બાજુમાં, સર્કિટ હાઉસથી બાજુમાં રોડ છે એટલે મેઇન રોડ ગણાય આપણે. અમદાવાદ માળિયા મોરબી હાઈવે ગણીએ અને એની જગ્યાએ અત્યારે આ રોડ ઊભો છે, આ દુકાનો ઊભી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ક્યારે મંજૂરી મળશે ને કેવા પ્રકારની મંજૂરી મળશે તે આવનારો સમય બતાવશે. હાલ તો આપણે જોઈ લઈએ કે નગરપાલિકાના ચીફ ઓફિસર શું કહી રહ્યા છે અને જે નગરપાલિકામાં જે તે વખતે સત્તાધીશો હતા કે અમને એવું લાગતું હતું કે અમને મંજૂરી મળી જશે, તો એ આજની તારીખે 7થી 8 વર્ષો વીતી ચૂક્યા છે અને હજી મંજૂરી નથી મળી. એટલે આ બાંધકામ છે તે નગરપાલિકાએ ગેરકાયદેસર ખડકી દીધું છે અને નગરપાલિકા તંત્ર આડું અવળું જ્યાં બીજા રસ્તા હોય અને જે બુલડોઝર ફેરવવાની જે તાકાત દાખવે છે તે તાકાત આ અહીંયા એની સામે સવાલ ઉઠી રહ્યા છે કે નગરપાલિકા ખુદ જ અહીંયા કોમ્પ્લેક્સ આવું બનાવ્યું છે, એટલે કે વાડ જે ચીબડા કરે એ તે કહેવત અહીંયા ચરિતાર્થ થાય છે. હાલ શું કહી રહ્યા છે નગરપાલિકાના ચીફ ઓફિસર, આવો સાંભળીએ.
આ શોપિંગ કોમ્પ્લેક્સનું બાંધકામ 2017-18માં કરેલું છે. એમાં કુલ 140 દુકાનો છે. 70 દુકાન ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અને 70 દુકાન ફર્સ્ટ ફ્લોર ઉપર છે.
અત્યારની શું પરિસ્થિતિ છે?
હાલમાં આપણે 2024માં કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જે મૂલ્યાંકન સમિતિ આવે, જિલ્લા મૂલ્યાંકન સમિતિ, એમાં મૂલ્યાંકન કરાવેલું છે અને હાલે સરકારમાં મંજૂરી અર્થે પેન્ડિંગ છે.
મંજૂરી બાદ દુકાન વેચાણ અર્થે આપવાના છે કે ભાડેથી?
સરકારશ્રીની મંજૂરી મળ્યા બાદ દુકાનનું વેચાણ કરવામાં આવશે.